વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા ગોરવા પોલીસ મથક વિસ્તારના પેટ્રોલ પંપ પર એક્ટિવામાં પેટ્રોલ ભરાવતી વેળાએ પાછળથી અજાણ્યો ઈસમ બાઇક પર આવી લાઇનમાં લાગ્યો હતો અને તે હોર્ન મારી રહ્યો હતો જેને લઈને તેનો હોર્ન મારવા અંગે ટોકતા પેટ્રોલ પંપ પર જ મારામારી થઈ હતી એક તબક્કે નવ જેટલા શખ્સોએ એક્ટિવા ચાલક પર તૂટી પડ્યા હતા આખરે ઉપરોક્ત મામલે ગોરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા નવ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે અને તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગઈકાલે રાત્રે અગિયાર સાડા અગિયારની આસપાસ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે ત્યાં એક બનાવ બનવા પામેલો હતો બનાવની વિગતો એવી છે કે ફરિયાદી રાજુભાઈ સંજયભાઈ રાજપૂત એમનું ટુ વ્હીલર્સ લઈને ત્યાં ફ્યુઅલ પુરાવા માટે ગયા હશે તો એ અનુસંધાને એમની પાસવર્ડ જે લાઇન હતી તો કોઈ પાસવર્ડથી હોર્ન માર્યો હશે તો એ અનુસંધાને પાછળના જે ભાઈ હતા એમને આ ફરિયાદીને ટોકેલા હતા ભાઈ આપ આપનો વારો આવી ગયો છે તેમ છતાંય કેમ છો આપ ફ્યુઅલ ભરાવી લો તો બાકીના બીજા બધાનો એમને આ અનુસંધાન ત્યાં થોડી બોલાચાલી થઈ અને થોડી રગજક થઈ તો જે આરોપી છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદી ઉપર એસોલ્ટ કરેલો હતો મિનવાયલ એમને નજીકમાં રહેતા એમના જે બે ત્રણ મિત્રો છે એમને ફોન કરીને બોલાવેલા અને એ મિત્રોએ આવીને બીજા દસેક જણાને કે બાર જણાને ફોન કરીને બોલાવેલા હતા અને બારથી પંદર જણા માણસોએ આ જે ફરિયાદી છે એમના ઉપર ત્યાં પેટ્રોલ પંપ ઉપર એસોર્ટ કરેલો હતો ગોરવા પોલીસ સ્ટેશનને સંદેશો મળતા તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ આરોપીઓને આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે ટોટલ બાર આરોપી છે અને રાત્રે નવ આરોપીઓને જ રાત્રે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે બાકીના ત્રણ અત્યારે ફરાર છે તો એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે ના આરોપીઓ બધા લગભગ બાવીસ થી અઠ્યાવીસ વર્ષની ઉંમરના છે રીસેન્ટલી સ્ટડી પૂરું કર્યું છે અને એટલે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં હા સંતોષનગરના જ છે બધા અને ત્યાં જનરલી ગેમ્સ એવું રમતા હોય છે વોલીબોલની એટલે ઇઝી અવેલેબલ ગ્રુપ આખું થઈ ગયું અને આ ઇન્સિડન્ટ બની ગયો છે